નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. કલાબેન રોજની જેમ સાંજે પોતાની પાંચ વર્ષની પૌત્રી રિંકુને લઈને બગીચામાં પહોંચ્યા. પછી એમણે કહ્યું, જા બેટા, તું રમ, ત્યાં સુધી હું જરા આંટો મારી લઉં. પછી રિંકુ રમવા લાગી અને કલાબેનની નજરો રમાબેન અને સંગીતાબેનને શોધવા લાગી. ત્રણેય જણ વચ્ચે સારી મિત્રતા જામી ગઈ હતી. રમાબેન એકલા જ બગીચામાં ટહેલવા આવતા હતા, જ્યારે સંગીતાબેન પોતાના પૌત્ર અને પૌત્રીને લઈને આવતા હતા. ત્રણેય બહેનપણીઓ સુખ દુઃખની વાતોની આપ લે કરતા. થોડીવાર પછી રમાબેન પણ બગીચામાં આવ્યા. બંને જણાએ એક કલાક સુધી રાહ જોઈ, પણ સંગીતાબેન હજુ બગીચામાં ન આવ્યા. એટલે એમણે સંગીતાબેનને ફોન કર્યો તો એમણે કહ્યું કે એમની દીકરીને બેબી આવી છે, એટલે અઠવાડિયા પછી એ દીકરીના સાસરે જવાના છે. રમાબેને અભિનંદન આપતા કહ્યું, પણ ખાલી ખુશખબરી નહીં ચાલે હોં, પાર્ટી પણ આપવી પડશે. એટલે સંગીતાબેને ખુશીથી કહ્યું, હા, કેમ નહીં, રવિવારે હોટેલમાં જમવા જઈએ. કલાબેને પણ હા પાડતા કહ્યું કે હા, રવિવારે દીકરો વહુ ઘરે જ હશે એટલે એ પણ આવી શકશે. રવિવારે સવારે કલાબેન દરરોજની જેમ વહેલા જાગી ગયા. જોયું તો દીકરો બૂટ પહેરી રહ્યો હતો. એટલે એમણે પૂછ્યું, બેટા, આજે વહેલા જાગી ગયો? દીકરાએ ઉતાવળે કહ્યું, હા મમ્મી, મિત્રો સાથે ત્રણ દિવસ માટે ફરવા જાઉં છું. કલાબેન કંઈક કહે એ પહેલાં, મોડું થાય છે મમ્મી, હું નીકળું, કહીને દીકરો જતો રહ્યો. પછી કલાબેન રોજિંદા કામમાં લાગી ગયા. આઠ વાગી ગયા હતા પણ વહુ હજુ જાગી નહોતી, એટલે એમણે પૌત્રી રિંકુને નવડાવી અને એની સાથે રમતા હતા. વહુ જાગી પછી એણે કહ્યું, મમ્મી, આજે મારી માટે જમવાનું ન બનાવતા, હું સહેલીઓ સાથે બહાર જાઉં છું. કામના ચક્કરમાં કલાબેન એ પણ ભૂલી ગયા કે આજે એમણે રમાબેન અને સંગીતાબેન સાથે બહાર જમવા જવાનું છે. બપોરે રમાબેનનો ફોન આવ્યો ત્યારે એમને યાદ આવ્યું. એમણે કહ્યું, હા, સાંજે જઈએ, અને બધાએ ડિનરનો પ્લાન બનાવ્યો.
કલાબેનની વહુ સાંજે છ વાગ્યે પાછી આવી એટલે એમણે કહ્યું, બેટા, હું મારી બહેનપણીઓ સાથે ડિનર માટે બહાર જાઉં છું. આ સાંભળીને વહુ ભડકતા બોલી, મમ્મી, હવે આટલી ઉંમરે ક્યાં ફરવા જાઓ છો? ઘરમાં જ ખીચડી બનાવી દો એટલે આપણે ખાઈ લઈશું. એ વહુને બે ઘડી જોઈ રહ્યા પછી બોલ્યા, હું નીકળું છું, મારી બહેનપણીઓ બહાર ગાડીમાં રાહ જુએ છે. એ પછી કલાબેન નીકળી ગયા. વહુએ બારીમાંથી જોયું કે સાસુ એક ગાડીમાં બેસીને જતા રહ્યા. કલાબેન જમીને ત્રણ કલાકમાં પાછા આવી ગયા. વહુ મોઢું ચડાવીને બેઠી હતી. એમણે વાત આગળ ન વધારી. બીજા બે દિવસ પણ વહુએ સાસુ સાથે જરાક પણ વાત ન કરી. ત્રણ દિવસ પછી દીકરો જેવો ઘરે પાછો ફર્યો તરત જ ગુસ્સે થતાં બોલ્યો, મમ્મી, મારી પત્નીને જોઈ તને પણ શોખ ચડ્યો છે ફરવાનો? એ બિચારીને ફક્ત રવિવારે જ આરામ મળે એમાં પણ તને રખડવાનું સૂઝે છે? કલાબેન દંગ રહી ગયા. એ કંઈક બોલે એ પહેલાં તો વહુ બોલી પડી, આમ ગમે ત્યાં રખડવા જાઓ છો ને ભાંગી તૂટી ગયા તો અમારા માથે જ પડશો અને હોસ્પિટલનો ખર્ચ અલગ. ઝઘડો ટાળવા એ કંઈ જ બોલ્યા નહીં. એ આખી રાત વિચારતા રહ્યા. દીકરા વહુની સગવડ રહે એ માટે જ એ પૌત્રીને રાખવા આવ્યા હતા. એ જાતે ઘરનું કામ પણ સાચવી લેતા હતા. એટલું જ નહીં, એમણે પોતાનું એટીએમ પણ દીકરાને આપી રાખ્યું હતું. દીકરો વહુ તો રવિવારે આરામ પણ કરતા, પણ કલાબેનને તો રવિવારે પણ આરામ નહોતો મળતો. બસ હસતા મોઢે એ બધું જ કરતા. છતાં પણ દીકરા અને વહુને એમની કોઈ કદર નહોતી. બીજા દિવસે સવારમાં કલાબેન કોઈને કહ્યા વગર પોતાના ઘરે પાછા જતા રહ્યા. અઠવાડિયા સુધી દીકરા વહુનો પણ કોઈ ફોન ન આવ્યો. આખરે કલાબેને નિર્ણય કર્યો કે હવે એ દીકરાના ઘરે પાછા નહીં જાય. આખી જિંદગી બાળકો પાછળ ખર્ચી હતી, હવે ક્યાંક પોતાના માટે જરાક સમય મળ્યો હતો. એ પણ દુનિયા ફરવા માંગતા હતા. સંગીતાબેન અને રમાબેન દૂરથી પણ એમના સંપર્કમાં હતા. ત્રણેય જણાએ ચારધામની યાત્રાનો કાર્યક્રમ બનાવ્યો અને ચારધામ યાત્રાએ નીકળી પડ્યા.
કલાબેને રમાબેન અને સંગીતાબેન પાસેથી નવું ઘણું ઘણું શીખ્યું. સ્માર્ટફોન પણ શીખ્યા. એ પોતાની દીકરીના સતત સંપર્કમાં રહેતા. એમની દીકરીએ જ ચારધામ યાત્રાનો સુઝાવ આપ્યો હતો. એણે કહ્યું હતું, મમ્મી, પેન્શન આવે જ છે તો તારા પોતાના માટે વાપરવા જોઈએ. બીજા માટે તો ઘણું કર્યું, હવે તું પોતાના માટે જીવ. કલાબેનના ફેસબુક પર ચારધામ યાત્રાના ફોટો જોઈ દીકરા વહુ બંનેના જીવ બળી ગયા. કેમ કે હવે નાની રિંકુને સાચવવા આયા અને ઘરકામ કરવા નોકરાણી રાખવી પડી હતી. કલાબેન હતા તો આયા અને કામવાળીનો ખર્ચ બચી જતો હતો. એટલું જ નહીં, દીકરાએ તો માના પેન્શન પરથી ફ્લેટ પણ લેવાનો પ્લાન હતો, પણ હવે શું? તો મિત્રો, આપ સૌને આજની આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપના મંતવ્યો જણાવજો.